ગઈકાલે વિશ્વ ચકલી દિવસ હતો, ત્યારે ચકલીના નિકંદન માટે માનવજાત જવાબદાર હોવાનું તારણ સામે આવ્યું છે. વિશ્વમાં સૌથી વધુ ફેલાયેલું પક્ષી અને વિપુલ પ્રમાણમાં જોવા મળતા પક્ષીનો ખિતાબ ધરાવે છે ચકલી. માનવ વસ્તીની નજીક રહેવાની અને તેમના ઉપર વધુ આધારિત રહેતી ચકલીઓના વિનાશ માટે માનવીએ જ તેના ખોરાક, પાણી અને આશરો ઝૂંટવી લીધા છે. આપણે જે મોડર્ન લાઇફસ્ટાઇલમાં જીવી રહ્યા છીએ તેણે વાસ્તવમાં આપણને પ્રકૃતિથી વેગળા કરી નાખતા તેની વરવી અસરો આપણી સાથે જોડાયેલા પશુ, પક્ષી અને કુદરતના અન્ય તત્વો ઉપર પણ પડી છે. ચકલી કદમાં નાનકડું પક્ષી છે, પરંતુ વિશ્વભરમાં ફેલાયેલું આ નાનકડું પારેવું હવે લુપ્ત થતું જાય છે. ચકલીઓના વિનાશ માટેના ઘણા કારણો છે અને આ કારણો પાછળ માનવી જ જવાબદાર છે. હદ બહારનું ધ્વનિ અને વાયુ પ્રદૂષણ, મકાનોની બદલાયેલી રચના, રાસાયણિક ખાતર અને જંતુનાશકો, આ બધા જોખમો નાનકડા ચકલાઓ માટે જીવન ટકાવવું કઠિન બન્યું છે. બીજા પક્ષીઓની જેમ ચકલા ઝાડ ઉપર માળા બાંધતા નથી, માનવ વસાહતની આસપાસની જગ્યામાં જ માળા બાંધે છે. તેથી જ તેને ઘર ચકલી નામ આપવામાં આવે છે. આપણી ઝડપથી બદલાતી જતી લાઇફસ્ટાઇલને કારણે ચકલીઓને તેમના જીવનના દરેક તબક્કે આહાર, આશ્રય અને સલામતી મળવાનું ખૂબ જ ઓછું થઈ ગયું છે. તેના અસ્તિત્વ ઉપર ખતરો ઊભો થયો છે. ત્યારે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, પરંતુ આપણી આસપાસ રહેતી અને ઘરની શોભા વધારતી ચકલીને બચાવવા નિષ્ફળ નીવડ્યા છીએ. નાનકડા પક્ષીના શોર બકોરને ફરી જીવંત કરવા પ્રયત્નો હાથ ધરાય તે ખૂબ જ જરૂરી છે.
Nature Forever Society of India અને Eco SYS Action Foundation of ફ્રાન્સના સહયોગથી 20 માર્ચ 2010થી વિશ્વ ચકલી દિનની ઉજવણી કરવામાં આવી રહી છે અને વિશ્વના 40થી વધુ દેશો આ ઉજવણીમાં સહભાગી બની ચકલીઓના સંવર્ધન અને એના ઉછેર માટે પ્રયત્નશીલ રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ એમ ચકલી આપણા ઘર આંગણાનું પંખી હતી, પરંતુ આધુનિકતાની દોટમાં અને સિમેન્ટ કોન્ક્રીટના મકાનો બનવાને કારણે ચકલીઓનું જે મૂળ આશ્રયસ્થાન કહેવાય એવા જૂના મકાનો આજે રહ્યા નથી. ત્યારે ચકલીઓ આપણે જોઈએ તો આપણા દેવી દેવતાઓના ફોટાઓની પાછળ, આપણા સ્વજનોની તસવીરની પાછળ માળા બનાવતી અને ઘર પરિવારના એક સદસ્યની જેમ ચકલીની સંભાળ રાખવામાં આવતી હતી. પરંતુ કાળક્રમે આ ચકલીઓ આપણાથી લુપ્ત થઈ રહી છે. આપણા વડવાઓ કે આપણા વડીલો આપણને ચકાચકીની વાર્તા દ્વારા જીવન ઉપયોગી ભાથું પીરસતા હતા. એ ચકલીઓ આજે લુપ્ત થવાના આરે છે. ત્યારે આજે વિશ્વ ચકલી દિન નિમિત્તે આપણે શું સંકલ્પ કરીએ કે આ ચકલીઓ ફરી આપણા આંગણામાં કિલકિલાટ કરતી થાય, એનો ઉછેર થાય, એનું સંવર્ધન થાય, એ માટે આપણે ચકલીઓને માટે જરૂરી એવા વૃક્ષોનું વાવેતર કરીએ, ઘરોમાં માળા બાંધી શકે એ પ્રકારની વ્યવસ્થા કરીએ, એમને અનાજ અને પાણીની વ્યવસ્થા કરીએ તો ચોક્કસ ચકલીઓ ફરી પાછી આપણી આંગણાઓમાં કિલકિલાટ કરતી થશે.